સમાચારમાં આગળ વાત કરીશું. ખેડાના વડતાલમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે ગુજરાત નિયંત્રિત બજાર સંઘ કાર્યક્રમ યોજાયો હતો. કૃષિમંત્રી રાઘવજી પટેલે ગુજરાતમાં આત્મનિર્ભર એપીએમસી માર્કેટ યાર્ડ ઊભા કરવાની દિશામાં કામગીરી કરવા અપીલ કરી. આ પ્રસંગે મંદિરના સ્વામી વલ્લભદાસજી તથા નવતમ પ્રકાશદાસજી, સહકારી ક્ષેત્રના કન્વીનર બિપિન પટેલ, એપીએમસી બોર્ડના ચેરમેન ઘનશ્યામ પટેલ, અગ્રણી સંદીપ પટેલ, અમૂલ dairy chairman Vipul Patel, K D C C bank chairman Tejas Patel, ખેતીવાડી અધિકારી ડીએચ રબારી, જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી, ડિરેક્ટર શ્રીઓ, અન્ય હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા.
Gujarat રાજ્ય નિયંત્રિત બજાર સંઘની પિચોતેરમા વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયેલો, જેમાં રાજ્યભરમાંથી એપીએમસીના ચેરમેનો, વાઇસ ચેરમેનો અને ડાયરેક્ટરો, સહકારી આગેવાનો અને રાજ્યના સહકારી ક્ષેત્રના ટોચના આગેવાનો બધાએ હાજરી આપી, વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. આ આ કાર્યક્રમમાં એપીએમસીને લગતા પ્રશ્નો અંગેની ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કાંઈ અપેક્ષાઓ છે એના ઉકેલ માટેની પણ માંગણીઓ રજૂ.